નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો સંજેલી તાલુકાના ટીસાના મુવાડા ગામે સ્કૂલ અમારી જમીનમાં બનાવેલ છે અને વાવેતર કરેલું છે તેમ કહી ઝઘડો કરી માર મારી માતા અને પુત્રને ઈજાગ્રસ્ત કરતા સંજેલીના ચાર ઈસમો સામે સંજેલી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર સંજેલી તાલુકાના ટીસાના મુવાડા સંજેલી ગામના રતનસિંહ મોતીસિંહ બારિયાના પત્ની અને તેમના પુત્ર તેમના ખેતરમાં કામ કરતા હતા. તે વખતે સંજેલી તાલુકાના મુખ્ય મથક સંજેલી ખાતે રહેતા કમલેશ રામસિંહ રાવત, હંસરાજ અમરસિંહ રાવત, અમરસિંહ રામસિંહ રાવત અને દિવ્યેશ ચારેલ નામના ચાર ઈસમો આવ્યા હતા અને આ સ્કૂલ અમારી જમીનમાં છે અને અમારી જમીનમાં તમે વાવેતર કરેલ છે, ખેતર અમારું છે, તમે અહીંથી જતા રહો તેમ કહીને ઝઘડો કરીને મારામારી કરીને માર મારીને પથ્થરો વડે ઈજાઓ કરી હતી અને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી. આ સમગ્ર બાબતે ટીસાના મુવાડા સંજેલી ગામના રતનસિંહ મોતી બારિયાએ સંજેલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા સંજેલી પોલીસે સંજેલી તાલુકાના સંજેલી ગામના કમલેશ રામસિંહ રાવત, હંસરાજ અમરસિંહ રાવત, અમરસિંહ રામસિંહ રાવત અને દિવ્યેશ ચારેલ એમ ચાર ઈસમો સામે ગુનો નોંધીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બારિયા સુશીલાબેન.
શું ઘટના થઈ હતી?
ઘટના તો એવી કે 10:45 વાગ્યા હતા અને પ્રાર્થના ટાઈમ પ્રાર્થના બેલ પડી ગયો હતો અને બાજુમાં ખેતરના મોટર ચાલતી હતી, તો હું ફટાફટ મોટર બંધ કરવા ગઈ અને પેલા લોકો ઓચિંતા આવી અને મારા છોકરાને ધાર્યું મારી દીધું. એટલે પછી હું ફટાફટ દોડેલી ગઈ તો મારા શર્ટ પકડી અને મને બી પથ્થર અહીં મારી દીધો અને આ મારું બ્લાઉઝ બી તોડી નાખ્યું છે એ લોકોએ. અને મારા છોકરાને અમે હોસ્પિટલ તાત્કાલિક 108ને ફોન કરી અને હોસ્પિટલ આવ્યા તો ત્યાં દરવાજામાં હતા ને અમને કેસ નથી નોંધાવા દીધો અને તમને જાનથી મારી નાખવાના છે એમ કરીને બહુ માર્યા. આખી અહીંયા સીસી કેમેરા બધું જ છે અહીંયા અને બહુ જ મારા છોકરાને માર્યો. એની તબિયત અત્યારે બહુ ખરાબ છે અને બહાર ખસેડા પડે એવી હાલત છે.
છોરો બોલી નહીં.
અને છોકરો મારો બોલી શકતો નથી હજી.